Ahmedabad ના આંબાવાડી વિસ્તારમાં તાલય ટ્રસ્ટ દ્વારા એક ખાસ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. 2 દિવસના કાર્યક્રમમાં તબલા વાદકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નાના બાળકો તબલા વાદકમાં એક્સપર્ટ બને અને સ્ટેજ પરફોર્મન્સ કરે તે માટે ખાસ પ્રકારનું આયોજન કરાયું. ઓજસ અધિયા તબલાનું સોલો પરફોર્મન્સ કરવાના છે અને તેની સાથે નાના બાળકો પણ તબલા વાદન કરવાના છે. આ કાર્યક્રમમાં ભારત દેશના મોટા તબલા વાદકોને બોલાવવામાં આવ્યા, જેમની સાથે આ સંસ્થાના નાના બાળકો પણ તબલા વગાડશે. તબલા વાદક માટે એક પુસ્તક બનાવવામાં આવ્યું છે, તે પુસ્તક ગ્રુપમાં લોન્ચ કરવામાં આવશે.
તાલય ટ્રસ્ટ હું ચલાવું છું અને તાલય ટ્રસ્ટ હેઠળ બાળકોનો એક કાર્યક્રમ આપણે કાયમ યોજીએ છીએ દર વર્ષે, પરંતુ કોરોના સુધી થયો નહોતો. કોરોના પછી આપણે ચાલુ કર્યો. આ પહેલો પ્રોગ્રામ થઈ રહ્યો છે. એમાં ખાસ તો તબલા વાદનનું મહત્ત્વ આપીએ, કારણ કે મારી સંસ્થા તબલા વાદનની સંસ્થા છે. હવે તેમાં હિન્દુસ્તાનના મોટા મોટા આર્ટિસ્ટો જેવા કે ઓજસ અડિયા અને સુધીર પાંડે જેવા કલાકારો હાજર રહેશે અને તેઓ તેમનું વાદન કરશે.